દેખો દોસ્તો, અત્યારે અમે લોકો છે ભગુડા અને પેલા આગળ બધા જઈ રહ્યા છે, અમે લોકો પાછળ પાછળ જઈ રહ્યા છે અને આગળ આગળ બધા જાય છે. મસ્ત છે. અત્યારે મોગલમાના ધામ પર આવ્યા છે, બગદાણા ભગુડા આવ્યા છે અમે લોકો અત્યારે. આ છે કઈ ગેટ ઉપર જવા માટે, મંદિરનો ઉપર જવા માટે આ કઈ ગેટ છે. અને દેખો ગાઈસ, આવું કંઈક છે. દેખો દોસ્તો, અત્યારે આ સાઈડ અને <laughs> આવું કંઈક છે.
ચાલો ભગુડા મોગલ ધામના મંદિરે છે.
હા, અત્યારે
ગાઈસ પહોંચી ગયા.
અત્યારે ઉપરના મંદિર તરફ જઈ રહ્યા છે અમે લોકો. બહુ મસ્ત છે.
અહીંયા સુવિધા પાણીની છે કે
આ સાઈડ પાણીની બી સુવિધા છે, સરસ છે.
ઠંડુ એકદમ દેશી પાણી.
આપણે પાવાગઢ કરતા સારું છે આ સાઈડ. આપણે પાવાગઢમાં તો નથી સારું, પણ આ સાઈડ સારું છે થોડુંક. અમે લોકો આ તરફ જઈ રહ્યા છે. દેખો, અને દેખો
કાંઈ પર એવું કાંઈ મળે નહીં.
આ સાઈડ બધા દર્શન કરી કરીને લોકો ઉતરી રહ્યા છે.
મોગલ
ઉપર ખોડિયાર માનું મંદિર છે. અને દેખો ગાઈસ, અને આ સાઈડ અમે ઇકો મૂકી છે આ સાઈડ. દેખો, અને દેખો દોસ્તો, ઉપર જઈને તમને બી બતાવીશું કેવું છે. અને ફરવા લાયક જગ્યા બહુ મસ્ત છે.
ધામ નીચે છે, ખોડલમાન ઉપર છે.
અને દેખો, આ સાઈડ ધજા પણ લગાવેલી છે.
રેવા દો, ચાલતા રહો, કોઈને ફોન નહીં લગાડવાનો.
આ સાઈડ સંગીતાને આવે છે, રાધિકાને બધા.
દેખો દોસ્તો,
ફોટા પાડેલા બાકી રહ્યા જઈ.
ફોટા પાડ લો.
એમ તો હારું મસ્ત જ બધું.
આ લોકો માવત ભણા ભણાવ કરે છે.
આ સુંદી જાય છે, આવે છે, આ ઊંઘાઈ આવે છે.
દેખો ગાઈસ, અને દોસ્તો બહુ મસ્ત છે.
આવે છે અમારે.
ઓલી સાઈડ છે. દેખો દોસ્તો, રાધિકા પણ હાય કર દે બેટા. હાય. અમે ફાઇનલી અત્યારે પહોંચી રહ્યા છે ભગુડા મોગલ ધામ. આ સાઈડ છે, મંદિર તરફ પણ જવાય છે આ સાઈડ. દેખો, બધા ઘણા પણ પ્રવાસી આવ્યા છે. દેખો દોસ્તો, અત્યારે ગેટની અંદર એન્ટર થઈ રહ્યા છે અમે લોકો. અને દેખો, બહુ મસ્ત છે. અને અમે લોકો સીડી તરફ જઈ રહ્યા છે. બીજા બધા પાછળ આવી રહ્યા છે. મસ્ત દેખો, અમે લોકો અત્યારે બીજા આગળ જઈ રહ્યા છે. વિજયને બધા આગળ છે, અમે લોકો પાછળ પાછળ જઈ રહ્યા છે. અને સીડીના પગથિયા ચડી રહ્યા છે અમે લોકો.
દર્શન કરીને નીચે ઉતરે છે.
દેખો દોસ્તો, અને જગ્યા પણ ફરવા લાયક બહુ મસ્ત છે.
આવો ખુલ્લો વિસ્તાર છે, ફરવાની જગ્યા પણ સારી છે.
સંગીતાને આવે છે. દેખો, આ સાઈડ આસ્તે આસ્તે આવી રહ્યા છે. નેક્સ્ટ બસ દોસ્તો, આગળ જઈને મળીએ. નેક્સ્ટ આવી ગયા આપણે. દેખો દોસ્તો, અત્યારે તરફ આવીને આવું કંઈક છે નજારો ભગુડાનો. આ સાઈડ અમે ગાડી મૂકીને આવ્યા હતા. ઓલી સાઈડ બધા ફોટા પાડી રહ્યા છે. આ સાઈડ દેખો, નજારો પણ ખૂબસૂરત છે. આ તરફ તળાવ પણ છે, નદી છે. દેખો દોસ્તો, આવું કંઈક છે ભગુડાનો નજારો.
બહુ મસ્ત જગ્યા છે. મસ્ત બધા ફોટા બી પાડી રહ્યા છે. દેખો દોસ્તો, અત્યારે પેલી તરફ બધા ફોટાને પાડી રહ્યા છે. અમે લોકો જઈએ. દેખો, બેસવાની બી જગ્યા મસ્ત. પેલા લોકો ફોટા પાડી રહ્યા. દેખો, આ બાજુ બધાને.
આગળ આને પાછળથી વીડિયો
પણ જન પેલ પહારે નહીં. દેખો દોસ્તો, હા, બનેલી અહીં ડાયરેક્ટ.
આમ બની લે.
આ સાઈડ દેખો, મસ્ત શેડ પણ બનાવેલો છે.
ચાલ, આપણે હવે હેઠા ઉતરીએ.
દેખો દોસ્તો, અત્યારે હવે અમે લોકો દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છે અને બધા મહેશને બધા આગળ જઈ રહ્યા છે. અમે લોકો પાછળ પાછળ જઈ રહ્યા છે. વિજયને આ સાઈડ છે અને અત્યારે તો બીજા લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે અને અમે અત્યારે કઈ
ઊભી રહી દાદર પડી.
આમાં પડાયેલા બસ.
ઊભી રહો.
હું દેખો, આ ફોટા બોટા પાડે છે.
બધું છૂટું જ પડી ગયેલું છે. તૂટી ગયું ચશ્મા લે છે.
ચલો.
પેલા ક્યાં વીડિયો બનાવે? એક સ્લો મોશન में कर દે તો પેલા બનાવે.
કગે કાં બનાવે?
એડિટિંગ કર.
હા.
પછી ઇન્સ્ટા પર.